amreli જિલ્લામાં પાટીદાર સમાજની યુવતી સાથે પોલીસ દ્વારા જે પ્રકારનું વલણ અપનાવવામાં આવ્યું, ભર બજારમાં યુવતીનું સરઘસ કાઢવામાં આવ્યું હોય તે પ્રકારના આરોપો લાગી રહ્યા છે, તેને લઈને રાજ્યભરમાં ઘેરા પડઘા પડ્યા છે. આ મામલામાં પાટીદાર સમાજના મહિલા અગ્રણી સાથે જ ગુજરાત હ્યુમન રાઇટ્સના પ્રમુખ જીગીશા પટેલનું પણ મહત્વનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે અમરેલી પોલીસ અને જે ધારાસભ્યના ઇશારે આ ઘટનાક્રમ સર્જાયો છે તે ધારાસભ્ય સામે પણ પ્રહાર કરતા શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમરેલી જિલ્લામાં પાટીદાર સમાજની યુવતી સાથે બનેલી ઘટનાના કારણે રાજ્યભરના પાટીદાર સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. આ વિવાદ છે તે દિવસે ને દિવસે વકરતો દેખાઈ રહ્યો છે અને આ મામલામાં નેતાઓની પ્રતિક્રિયા આવવાની પણ શરૂઆત થઈ છે. તે વચ્ચે વાત કરીએ તો પાટીદાર સમાજના મહિલા અગ્રણી અને ગુજરાતના હ્યુમન રાઇટ્સના પ્રદેશ પ્રમુખ જીગીશા પટેલનું પણ આ બાબતે મહત્વનું નિવેદન સામે આવ્યું છે. તેઓ પણ અમરેલી જિલ્લાની મુલાકાતે પહોંચ્યા હતા. તે દરમિયાન તેમણે પોલીસની કામગીરી સામે પણ અનેક પ્રકારના સવાલો ઉઠાવ્યા અને સાથે જ ધારાસભ્ય કૌશિક વેકરિયાને પણ આડે હાથ લીધા હતા. જેમાં jigisha patel પોતાના નિવેદનમાં કહી રહ્યા છે કે એવું તો શું ગુનો આ યુવતી દ્વારા કરવામાં આવ્યો કે તેની રાત્રિ દરમિયાન ધરપકડ કરવામાં આવીને એટલું જ નહીં, તેના ભર બજારમાં સરઘસ પણ કાઢવામાં આવ્યું. સાથે જ તેમણે પોલીસ ઉપર આરોપ કરતા એવું કહ્યું છે કે જે બળાત્કારના આરોપીઓ હોય, જે ગંભીર ગુનાઓને અંજામ આપતા હોય તે આરોપીઓ પૈસા આપી આપીને છૂટી જાય છે ને પોલીસ સાથે આ આરોપીઓ જોવા મળે છે ત્યારે તેમની સામે કોઈ પગલાં નથી લેવાતા, પરંતુ આ યુવતી સામે જે કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી છે તેને લઈને જીગીશા પટેલે પોતાનો રોષ પણ વ્યક્ત કર્યો છે. એટલું જ નહીં, તેમણે ધારાસભ્ય કૌશિક વેકરિયા સામે પણ આંગળી ચીંધી છે અને કહ્યું છે કે એક દીકરી સાથે જે ઘટનાને કૌશિક વેકરિયાએ રાજકીય દબાણ અને પોતાની સ્વચ્છ છબી રાખવા માટે જે કૃત્ય કર્યું છે તે કોઈ પણ કાળે સાંખી લેવામાં નહીં આવે. પહેલાં તો શું કહી રહ્યા છે પાટીદાર મહિલા અગ્રણી jigisha patel, તે સાંભળી લો.
નમસ્કાર, હું છું jigisha patel. પાટીદાર સમાજની સંસ્થા એવી khodaldham સાથે સંકળાયેલી છું. આંતરરાષ્ટ્રીય કુર્મી સેનાની ગુજરાતની પ્રેસિડેન્ટ છું અને હ્યુમન રાઇટ્સની પણ ગુજરાતની પ્રેસિડેન્ટ છું. આજે એક મહિલા તરીકે, ગુજરાતની મહિલા તરીકે ગુજરાતમાં જે આ કઈ ઘટના બની છે, જે એક નિર્દોષ બાળાને રાત્રે 12 વાગે કહેવાય ને રાજકીય દબાણ હેઠળ એક નેતાના કહેવા પ્રમાણે પોલીસ દ્વારા એનું રાત્રે 12 વાગે એનું અપહરણ કહેવાય એવી એક ઘટના બની છે અને એને કાયદેસર અમરેલીની બજારમાં એનું સરઘસ કાઢવામાં આવ્યું. એવું તો શું ગુનો કર્યો હતો એ દીકરીએ? એને હું દારૂ વેચ્યો હતો, એને બલાત્કાર કર્યો હતો, એને શું કર્યું હતું એવું તમે એનો સરઘસ કાઢ્યું?
જે બુટલેગરો છે, જે રેપિસ્ટો છે, એ લોકો પણ પૈસા દઈ દઈને છૂટી જાય છે. એવા તો પોલીસવાળાની એની મિલીભગતો ચાલે છે. એવા હપ્તા લઈ લઈને પોલીસવાળા એની ભેગા બેઠા હોય છે. નેતાઓના પણ એની ભાગીદારી હોય છે. એવા લોકો અત્યારે ગુજરાતમાં છાવરવામાં આવે છે અને આવી નિર્દોષ બાળાને એનું અપમાન કરીને એની આવી રીતે એની હરકતો કરવામાં આવે છે. મને તો શરમ આવે છે પોલીસ તંત્ર ઉપર કે જનતાની રક્ષા કરવા માટે જનતાના કરવેરામાંથી તમારો પગાર જાય છે, કોઈ ધારાસભ્યના ખીચામાંથી તમારો પગાર નથી આવતો. તમે જે આ કાયદા વિરુદ્ધ જે કૃત્ય કરો છો ને એના માટે તમને શરમ આવી જોઈએ, શરમ. અને ધારાસભ્યને પણ કહું છું કે તમારી પોતાની છબી સાચવવા માટે તમે જે આ દીકરીનો ભોગ લીધો છે એની જવાબદારી કોણ લેશે? એ છોકરીના હજી મેરેજ નથી થયા, એ છોકરીને આખી જિંદગી બાકી પડી છે. તમે એની જિંદગીની ધૂળ ધાણી કરી નાખી, તમે એની ઇજ્જત કાઢી નાખી. એક બલાત્કારથી ઓછી ઘટના નથી આ. તમે આ દીકરીની જિંદગીની જવાબદારી કોણ લેશે? kaushik vekariya લેશે કે કાલે mahesh kaswala જે કૌશિક વેકરિયાનું ઉપરાણું તાણતા હતા એ લેશે? મારે તો મારા સમાજને પણ કહેવું છે કે khodaldham તરીકે તમે આગળ આવ્યા, મને તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. પણ તમારામાં જવાબદારી લેવાની તેવડ હોત તો જ તમારે આવવાનું હતું. તમારે નેતાઓની ચાપલુસી કરવાની જરૂર નથી, તમારી દીકરી સાથે ઊભું રહેવાનું હતું. નેતાઓ તો આજે છે, કાલે નથી, કાલે બદલી પણ જશે. આ સમાજે તમને આગળ વધાર્યા છે, સમાજે તમને અગ્રણીઓ બનાવ્યા છે અને આ સમાજના લીધે તમે ટકી રહ્યા છો. એટલે સમાજ માટે ઊભા રહેવાની તેવડ હોય તો તમે આગેવાની કરજો, બાકી રાજીનામા આપીને ઘરે બેસી જજો. હું મારા પટેલ સમાજને એટલું કહેવા માંગુ છું કે શરમ આવી જોઈએ આપણને. અમરેલીના પાંચ પાંચ ધારાસભ્યો પટેલ, સાંસદ પટેલ, સીએમ પટેલ, છતાંય આપણી દીકરીઓ આવી રીતે હેરાન થાય. બંગાળીઓ પહેરી લે, બંગાળીઓ.
આ હતા પાટીદાર સમાજના અગ્રણી અને ગુજરાત હ્યુમન રાઇટ્સના પ્રમુખ jigisha patel. તેમણે જે રીતે અમરેલી જિલ્લા પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા છે, સાથે તેમણે ધારાસભ્ય kaushik vekariya સામે એટલું જ નહીં, સાથે જ જે ભારતીય જનતા પાર્ટીના અન્ય બીજા ધારાસભ્ય છે mahesh kaswala, તેમની સામે પણ પ્રહાર કર્યા છે. અને આ ઘટનાને તેમણે ગણાવી છે કે ખૂબ જ દુઃખદ છે, ખૂબ જ નિંદનીય છે કે જે પ્રકારે આ કૃત્યને અંજામ આપ્યો છે. અને તેમણે સમાજના અગ્રણીઓને પણ સલાહ આપતા શું કહ્યું છે તે મામલે પણ તેમણે પ્રતિક્રિયા આપી હતી. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan news ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.